હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો હવે અમારે ઓટમ ચાલુ થઈ ગયું છે, પવન એટલો બધો છે ને, જો તમે મારા વાળ ઉપરથી જોઈ શકો છો. અને આજે જો હું તમારી સાથે બધી વીડિયો ક્લિપ શેર કરવાની છું એ સુરત મારા પપ્પાનું શું કહેવાય શ્રાદ્ધ હતું એ, અને એમાં જે સત્સંગ કર્યો હતો એ છે. પછી શું કહેવાય કે હિમાંશુ લોકો સુરતથી અમદાવાદ નીકળી ગયા અને ઘરે પહોંચી ગયા ને ત્યાં સુધીની બધી જેટલી ક્લિપ હિમાંશુએ મોકલી હતી તમારી સાથે શેર કરું છું. અને હા, અને અમે લોકો સન્ડે ઇસ્કોન ટેમ્પલ ગયા હતા એ છે, તો આટલું શેર કર્યું છે બધું થોડું ભેગું કરીને. તો ચાલો, I hope કે તમને લોકોને ગમે અને સરસ કોમેન્ટ કરો છો તો સરસ કોમેન્ટ કરતા રહેજો, like share and subscribe. Okay, ચાલો, thank you. જો અમે લોકો છે ને હરે કૃષ્ણ ટેમ્પલ આવી ગયા છીએ અને આ જો બતક કેટલા મસ્ત છે ને, બતક તો નથી, સ્વાન કે એવું કંઈક આપણે જે કહીએ ને તે. અને આજે વેધર બી મસ્ત છે, આમ વરસાદ છે પણ મજા આવે એવું છે. તો ચાલો બધા દર્શન કરવા માટે.
Sing Hare Krishna. Hare Krishna. Jaya Radha Radha Gopijananda Radha Gopijananda Shri Radha Vinodadeke Gaurari Sampada. Jaya Gopal.
વાત છે, મજા આવી ને દેવમ? હમ વરસાદ હતો ને તો મને એવું તો બહુ નહીં હોય બધા, પણ છે ખરા.
શાંતિ હતી અત્યારની. હા, પણ ઘણી બધી પબ્લિક છે.
હા,
હા, અત્યારે તો વરસાદ શરૂ જ છે અને અંધારું થઈ ગયું છે હવે તો નીકળ્યા નીકળ્યા અમે લોકો.
પણ મસ્ત દેખાય જો, અંધારું થઈ ગયું છે પણ.
હમ. અહીંયા જો વેજીટેબલ
હરે કૃષ્ણ. આ જો અમે લોકો છે ને અહીંયા હરે કૃષ્ણ ટેમ્પલમાં પ્રસાદી લેવા બેસી ગયા છે ને, પ્રસાદીમાં તો કેટલી બધી છે નહીં?
ઘણું બધું છે. હા,
હા, ઘણું બધું છે.
પૂરી છે, સૂકી ભાજી છે, ખીર છે, I think મગનું શાક છે, રાઈસ છે, પ્રસાદ છે.
હા, અને આ ભગવાનનું ધરાયેલ પ્રસાદ છે. હા, ભગવાનને જે શું કહે ભોગ ધરાયો હોય ને હા, એ પ્રસાદ પણ આવી ગયો છે આજે. ચાલો બધા મંદિરમાં પ્રસાદ લેવા માટે. હરે કૃષ્ણ.
બેન બધા હોય ના ન હોય એટલે હિતેશભાઈ તો તેથી બધી વાત સાચી હતી, પણ હવે એને બધું તાત્કાલિક હોય. એટલે પાંચ વાગ્યા ને ત્યાંથી લાવો. તમે એક દી રોકાવ તો ભલે
હિમાંશુભાઈ જમજો.
મારે તો પાંચ વાગ્યા ને ત્યાં મેં રસોડું ચાલુ કર્યું.
નસો ભાજી.
ભાભી લાવો. એ ભાઈ એમાં આવશે બધા કપડા હરખા.
આ ટિકિટ મોકલવું છે કે નહીં? કામ કરે ભાઈ, રેખાબેન કામ કરે છે હો, કામ કરતા હે. અહીંયા અમારું કોમલબેન બધું ભરવા બે ગયા છે. ગણપત દાદા થઈ ગયા છે અમારા હમણાં. કા કોમલ? હું વિમળાબા, આ લંડન વાળા આ લંડન વાળા પૂછે છે જયમાં હું હું
અરે ખમણ, પૂરી, દાળ ભાત, કાચું સંભારું અને ફ્રૂટ સલાડ.
ફ્રૂટ
એસિડિટી વાળાને બહુ મજા છે. મરચા, રાયતા, પાપડ.
નડે નહીં ને, નડે નહીં ને કાંઈ.
મજા આવી ગઈ કા? હા, બધાને મજા આવી ગઈ.
મરચા નો કહેવાય ને, રેખલે આંબળી જાય કે ખાધા છે.
એ
રેખલે આંબળી જાય કે તો મામી એસિડિટી છે ને મરચા ખાધા છે, એટલે મરચા નામ ન લેવાય.
મરસાનું નામ ન લેવાય, અથાણાનું નામ લેવું જ ન જોઈએ.
હા હા, ફ્રૂટ સલાડ મસ્ત હતું.
ફ્રૂટ સલાડનું બે વાર નામ લેવાનું વધારાનું.
હે, એસિડિટી થાય ને વળે.
આટલા જ કર્યું.
હે,
હું કહું આ બધા એસિડિટી વાળા છે ને ડાયાબિટીસ વાળા છે થોડાક ને, એટલે થોડુંક મોડું રાખી અને એસી ફ્રૂટ સલાડ એસિડિટી વાળાને મજા આવે કે નહીં ખાવાની?
એ સારું કર્યું. આમ તો આપણે તો ગળ્યું હોય તો ગળ્યા. ગંગાજીમાં સ્નાન તમે કરતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. મંદિરે જાય એને રોજ લીલા લેર છે. મંદિરે જાય એને લેર છે. આળસ કરે એના જીતર ઝેર છે. નંદલાલને નિરખતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. રાધે શ્યામ રાધે શ્યામ બોલતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. સત્સંગમાં જાય એને રોજ લીલા લેર છે.
નિંદરું કરે એના જીવતર ઝેર છે. પ્રભુજીના ગુણલા ગાતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. કંઠી પહેરે એને રોજ લીલા લેર છે. નુગરા રહે એના જીવતર ઝેર છે. ગુરુજીના ગુણલા ગાતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. હતું ને
તમે તમે કેરબો લીધા નથી ને? ઠીક, નકર ભરેલા કેરબા તૈયાર મળે.
મોટો લીધો, લાખો ભરાઈ.
હા, તો તો અહીંયા આ કોનું છે એમાં?
એ મારું જ છે.
તો આ થેલી નાખે ને.
એ મને જો તમારી રાહ જોતા હતા અમે. આ બધો સામાન ઉપાડી, બધો સામાન ઉપાડી નીચે લેતા આવો, અમે આવીએ અમે પાંચ મિનિટમાં.
રોકાઈ જાવ ને. હા, હાલો, અમે લેતા આવીએ. તમે એમને એમ ખાલા ગયા હતા તમ તાર. અમે આ બધો ઘોઘાટ
ગાડી મૂકી જાઉં કે
નહીં, હવે ક્યાં ઉપાધિ છે?
તમે ખાલી ગાડી લઈ જાઓ.
હેલિકોપ્ટર બધા ફ્લેટમાં ફિટ કરાવી દીધા, એટલે બેઠા નથી, ઉપડ્યું નથી.
આશા ને ભાગના પાત્ર આપી દો.
ભરવી છે? અરે નીચે
હે અંશુભાઈ આવ્યો.
બા આમ જો ગણે છે બેઠા બેઠા ગણે.
ચાલો હાલો,
લઈ હિમાંશુ ગાડી આવતી પણ સો જમા
હિતેશભાઈ, બા એ બેઠા ગણો તો
હિમાંશુભાઈ શનિવાર જવાના.
જય શ્રી કૃષ્ણ. ચાલો
એટલું બધું વાંધો નથી.
બા બેઠા ગણે છે.
હાલો.
રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ.
લે હાલો, એ બોટલ નીચે લઈને પાડું.
હજી કાલે શનિવાર ગયો, આટલું દીધું.
હજી પીવા માટે પીણું. અરે બાપરે, પાણી તો કરે કે
કઈ નહીં મળે કે ન મળી, આ તો માણસ જ મળશું પાછા.
મળશું. તમારું નામ આવવાનું છે ને અમે ત્યાં આવતા ઉનાળામાં તમે ત્યાં જ છો ને?
હે હા, પણ નહીં, અત્યારે તો હું સમાચાર મોકલું. મને ખબર નહોતી હિમાંશુ શનિવારે જાય છે, તો આને તો સરપ્રાઈઝ ગિફ્ટ મોકલી.
હજી થાય ને.
પણ એ પાસે હશે ને પાઉન પાઉન એની પાસે લઈ લેવાના ઉશીના.
હા, તમને એટલે જ ફોન કર્યો, તમે વહેલા આવો તો આ સામાન ઉતારવાની અમને માથાકૂટ ના થાય, તમે બધું લઈને આવતા રહે.
હા, પણ તમે શું કરો? પણ સામાન લાવ્યા અમે એટલે એ માટે ટાઈમે જ અમે આવી ગયા હતા અહીંયા.
બા હતા ને એટલે પછી રિસ્પેક્ટ કરવી પડે ને, એટલે અમે ના અડ્યા. બાકી બાકી
અમે ટાઈમે સામાન ને ટાઈમે આવી ગયા. એમાં હિતેશભાઈ મને બોલાવવા આવી પડ્યું.
હા, મેં કીધું ફટાફટ સામાન ઉતાર લઈ કે
ફટાફટ ઉતરી જાય.
કઈ હાલી
આનંદ યાર, શું ચાલે ભાઈ?
પછી લંડન લેતા જાજો, બે હાર લંડન.
આવું છે ને?
આવું છે.
એને તો આવું જ હોય, તૈયાર જ હોય.
આ લઈ જાવ કાંદો
તમે છો ને પછી હિમાંશુ છોકરી ગોતીને પરણાવીને બે જણા નારે મેલી જાય.
તમે બેના દેરના છોકરાને ભણો.
એટલી બધી જવાબદારી લેવાની તમારે.
એટલે બોટલ હોય ભલે. ઉભે થેલા પેલા નીચે મૂકો.
આ આ છે મારો થેલો પગમાં રહે છે. આમ પછી બે ખુશી.
ઘરે કેટલી જગ્યા હા છે જગ્યા.
એ લોકોને ફૂલ થઈ ગયું.
ક્યાં જગ્યા છે?
ના ના, હાલશે બસ. હે, હાલો. હે, વહી ગઈ, આ વહી ગઈ. હા હા, બા જીવડું છે. ક્યાં છે? ક્યાં લીધા ને? હા હા, એ ટમેટા બે લઈ લીધું.
થોડા ઘણા ક્લિપો, સામાન જોવો.
આખી ડેકી ભરાઈ ગઈ.
સુરત થી અમદાવાદ.
બે બે.
આટલો સામાન મારે આ તો બે ત્રણ જ બેગ.
કેટલો હતો? ત્રણ બેગ હતી ને.
પણ આટલો સામાન તો હું લંડન જઈશ ત્યારે આટલો એક જ બેગ.
નહીં હોય?
એક જ બેગ હોય. પણ બેગ છે આવડી મોટી, આપણે બધા કામ હોય જાય એવડી મોટી, પછી તેમ જ થાય ને, એક જ બેગ હોય ને.
સાચી વાત છે, લાગે પચાસ કિલોની બેગ નાની એવી.
હા, આવડી મોટી બેગ છે.
ચાલ બેટા, જા બુટ પહેરતો આય.
આવજો.
આવજો. હા, આવજો.
લંડન પહોંચીને ફોન કરશું.
એટલે એક સુટકેસ બંધ થઈ જાય. આ તો કોણ ના પડે? આ તો તને ભરે.
એમ નહીં, મામી.
છોકરી જોઈ છે પછી.
તમે જોયું છે ને, તો તમે લેફ્ટમાં કે રાઈટ કરવાનું કે after five hundred yard turn left એવું બોલવાનું.
મામીને આપી દો ગાડી ચલાવી.
કુમાર, એક બાજુ લઈ લો ગાડી, હું આ અડધા નામ ઉડાડતી તો અડધા નામ ઉડાડ.
બે મમ્મી આવડું આવ્યું એટલે કે આને ઉજળું કેમ કરાય? મેં તો આ વાસણ ઘસવાનું તારથી તમારે
કેવું?
સ્મારક આવ્યું ને.
અચ્છા અચ્છા, ઓકે, આવી રહ્યો સામે વાળો.
હા, એ કે કાટી ગયું છે રેખા, પેલા શું કરવું પડે? વાસણ ઘસવાનું તારથી કશું.
બોલો.
આમાં કહે છે હિમાંશુ રોકાઈ જાવ, હિમાંશુ રોકાઈ જાવ, તમને કાલે અપાવશું વિદાય. હું કેમ રોકાવ મારા મામી શ્રી, મારા મામી શ્રી, મારી માતા જુએ છે મારી વાટ. આ લાલી લાવાસની વાસ લડી એક વાત. તમે તાળી પડો. ઈ તો શેરીએ વાજંતી જાય. શાળા કહે છે જીજુ રોકાઈ જાવ, જીજુ રોકાઈ જાવ, તમને કાલે અપાવશું વિદાય. હું કેમ રોકાવ મારા પરેશ ભાઈ, મારા પરેશ ભાઈ, મારે અમદાવાદ ફ્રેન્ડ જુએ વાટ. આ લાલી લાવાસની વાચલડી એક વાચલડી, ઈ તો શેરીએ વાજંતી જાય. કાકા કહે છે જઈ, કાકાજી કહે જમાઈ રોકાઈ જાવ, જમાઈ રોકાઈ જાવ, તમને કાલે અપાવશું વિદાય. હું કેમ રોકાવ મારા કાકાજી, મારા કાકાજી, મારે વીમા વાળા જુએ મારી વાટ.
સરસ સરસ.
નર્મદા, નર્મદા ઉપરનો બ્રિજ છે આ.
આ ઓલી બાજુનો જૂનો બ્રિજ છે.
લેફ્ટ હેન્ડ સાઈડ છે જૂનો બ્રિજ.
હમ, ઓલી બાજુ આગળ છે.
ઊભું ઊભું હાલતા શીખી જાય પછી.
આ બાજુમાં રહ્યો ને, સૌથી પહેલા પેલો આ બ્રિજ હતો, ગોલ્ડન બ્રિજ.
લગભગ બંધ થઈ ગયો.
એ બંધ થઈ ગયો હવે. આ રોડ, આ બ્રિજ ઉપર ઘણો ટાઈમ થઈ ગયો.
કેટલો ટાઈમ પહેલા બંધ થયો?
આ બ્રિજ થઈને જ તમારે સુરતમાં આવવું હોય ને તો આ બ્રિજ ઉપર થઈને જ આવવું પડતું પહેલા.
હા, બીજો પુલ
ઓકે.
એની સિવાય એક એક પુલ જ નતો.
જ નહોતો.
હવે પછી તો આવા કેટલાય બની ગયા. ઓલી બાજુ છે, આ બાજુ બન્યા. ઓલી બાજુ રેલવેનો જૂના જૂનો બ્રિજ, એની પછી રહ્યો નહીં.
હા હા.
આ નર્મદા.
રોટો
વચ્ચે એક પુલ તૂટ્યો તે કયો હતો?
હે રેખાબેન, શું વાત કરી લીધી બે જણે ભેગા થઈ? સિક્રેટ ગોસિપ
કાંઈ વાત નથી કરી હવે.
શું કરને થારા
આવું કેમ બોલો છો?
પેલા ભાઈ પાછળ હાસોટ નું પૂછે, હાસોટ હવે અહીંયા આવે.
વાત કરવાની
આસોટ આમ આવે ને પાછળ, આપણે ત્યાંથી તો આયા.
પાછો વેળો.
એમ કે ઊંધું જવાનું ભાઈ તારે. અહીં ઘરે રેખાબેન, આપણે
ઘરે
આપણે આપણી ઘરે આવી ગયા.
આપણે આપણા ઘરે
દુનિયાનો છેડો ઘર, ગમે ત્યાં જાઓ.
ઘરે આવી ગયું.
આપણે કેટલા બાર વાગે નીકળે ને? સાડા બારે.
સાડા બારે નીકળ્યા હતા.
કેટલા વાગે અત્યારે? સાડા ચાર. સાડા ચાર, પોણા પાંચ.
ટાઈમ જ તો છે.
અનલોડિંગ કરવાનું, અનલોડિંગ કરીએ હવે.
હે હા.